પોલીસને કોઈ પણ શંકાસ્પદ દેખાયું ન હતું. સૈફ પર જે હુમલો થયો તેને લઈને તમામ અપડેટ Gujarat First પર આપ જોઈ રહ્યા છો. સીસીટીવી જોવા મળ્યા, જેમાં સાતમા માળે રહેતા સૈફના ઘર સુધી હુમલાખોર આખરે પહોંચ્યો ક્યાંથી એ સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે સીસીટીવીમાં કોઈ પણ શંકાસ્પદ નથી દેખાઈ રહ્યું. ત્યારે એ સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે કે હુમલાખોરની નિયત ચોરીની જ હતી કે પછી હત્યાનો ઈરાદો હતો? આ તમામ સવાલો હવે આ હુમલા પછી ઊભા થઈ રહ્યા છે. તપાસ એજન્સીએ હાલ તો આ સમગ્ર મામલે વધુ તપાસનો દોર શરૂ કરી દીધો છે, પરંતુ અત્યાર સુધી એ વાત પણ સામે આવી રહી છે કે હુમલાખોરની ઓળખ થઈ ચૂકી છે, પરંતુ સત્તાવાર આ બાબત હજુ સુધી સામે નથી આવી રહી. પરંતુ સવાલો અનેક થઈ રહ્યા છે કે જો ચોરીના ઈરાદે ઘૂસ્યો છે તો સીસીટીવીમાં કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરતો નથી દેખાઈ રહ્યો. એટલે હવે એ પણ સવાલ છે કે શું ચોરી કરવાના ઈરાદે જ કે પછી હત્યાના ઈરાદે આ વ્યક્તિ છે એ ઘરમાં પ્રવેશ્યો હતો? આ સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. એક તરફ સૈફ અલી ખાનની અત્યારે લીલાવતી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ડોક્ટરના કહેવા પ્રમાણે તેમની ન્યુરો સર્જરી અને પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી છે, પરંતુ અહીં સવાલો એ છે કે હાઈ સિક્યુરિટી ઝોનમાં હુમલાખોર પ્રવેશ્યો તો ઘરમાં પ્રવેશ્યો કઈ રીતે? સાતમા માળે સૈફનો પરિવાર રહે છે, ત્યાં સુધી હુમલાખોર પહોંચ્યો કેવી રીતે? એ સવાલ અહીં સૌથી મોટો ઊભો થઈ રહ્યો છે. સૈફની હત્યાના ઈરાદે શું હુમલાખોર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો? જો કે સમગ્ર બાબતે અત્યારે તો તપાસનો ધમધમાટ તપાસ એજન્સી દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે, પરંતુ એ સવાલ અત્યારે મહત્વનો છે કે ખરેખર ચોરી કે લૂંટના ઈરાદે આ શખ્સે હુમલો કર્યો? કેમ કે જ્યારથી આ સમાચાર મળ્યા છે સતત એક જ વાત થઈ રહી છે કે ચોરીના ઈરાદે આ હુમલો કરવામાં આવ્યો હોઈ શકે, પરંતુ સીસીટીવી જે સામે આવ્યા છે એના પરથી તો શંકાસ્પદ કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશતું હોય એ પ્રકારના દ્રશ્યો સીસીટીવીમાં નથી જોવા મળી રહ્યા. ત્યારે હવે બીજા એ સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કે ખરેખર જે વ્યક્તિએ હુમલો કર્યો છે તેનો ઈરાદો લૂંટ કે ચોરીનો કે પછી અન્ય કોઈ ઈરાદો હતો? શું સૈફ પર હત્યા કરવાનો કોઈ ઈરાદો આ હુમલાખોરનો હતો? એ સવાલ પણ અહીં ઊભો થઈ રહ્યો છે. હાલ તો સમગ્ર મામલે તપાસ કમિટી દ્વારા સતત તપાસ કરવામાં આવી રહી છે. સૈફ અલી ખાન કેસ પર હુમલાની તપાસ દયા નાયક કરશે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે દયા નાયક જાણીતા છે. સમગ્ર મામલો હવે તે સંભાળશે અને આખા મામલામાં તેઓ તપાસ કરશે. તેઓ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સિનિયર ઓફિસર પણ છે. સૈફના ઘરથી બહાર નીકળતા અત્યારે દયા નાયક દેખાઈ રહ્યા છે. હુમલાના કેસની તપાસ ટીમનું પણ નેતૃત્વ દયા નાયક કરવાના છે. અંડરવર્લ્ડ નેટવર્કને ખતમ કરવામાં પણ એમની મહત્વની ભૂમિકા રહી છે અને હવે આ કેસમાં પણ તેઓ પોતાની મહત્વની ભૂમિકા નિભાવશે અને તપાસનો દોર શરૂ થઈ ચૂક્યો છે. દયા નાયક આખા મામલાની તપાસ કરશે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે તેઓ જાણીતા છે. અંડરવર્લ્ડ નેટવર્કને ખતમ કરવામાં પણ તેમની મહત્વની ભૂમિકા હતી. સવાલો આખા કેસમાં એ થઈ રહ્યા છે કે હાઈ સિક્યુરિટી ઝોન હોવા છતાં હુમલાખોર ઘરમાં પ્રવેશ્યો કઈ રીતે? સાતમા માળે સૈફ પરિવાર રહે છે તો ત્યાં સુધી હુમલાખોર કેવી રીતે પહોંચ્યો? કારણ કે જ્યાં આખા બંગલાના સીસીટીવીની તપાસવામાં આવ્યા છે તો કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ ત્યાં અંદર પ્રવેશતું જોવા નથી મળી રહ્યું. એટલે સૌથી બે મહત્વના એ થઈ રહ્યા છે કે કયા ઈરાદે આ વ્યક્તિએ હુમલો કર્યો છે? ખરેખર ચોરી કે પછી લૂંટના ઈરાદે આ શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે કે પછી આ હુમલાખોરનો ઈરાદો બીજો કોઈ જ હતો? શું પ્રોપર પ્લાનિંગ સાથે સૈફના ઘરમાં આ હુમલાખોર ઘૂસ્યો હતો, એ સવાલ થઈ રહ્યો છે. કારણ કે ના તો આ બાબતની જાણ સિક્યોરિટીને પણ છે, ના તો સીસીટીવીમાં આ પ્રકારના કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાઈ રહ્યા છે. એટલે સ્ટાફની શું કોઈ ભૂમિકા આ હુમલા પાછળ છે એને લઈને એક મોટો સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. અને વધુ એક મહત્વના અપડેટ આ કેસને લઈને એ પણ મળી રહ્યા છે કે સૈફ અલી ખાન પર હુમલાના કેસમાં તપાસ તેજ કરવામાં આવી છે. મુંબઈ પોલીસે અત્યાર સુધી અલગ અલગ 10 ટીમો બનાવી છે અને અલગ અલગ 10 ટીમો દ્વારા અલગ અલગ દિશામાં તપાસનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. ડીસીપી દીક્ષિત ગેડામનું હુમલાને લઈને એક મોટું નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે અને ડીસીપીના કહેવા પ્રમાણે એક આરોપીની ઓળખ કરી લેવામાં આવી છે. ચોરીના ઈરાદે જ હુમલો કર્યાની પ્રાથમિક વિગતો તો અત્યારે મળી રહી છે. ડીસીપીએ પણ કહ્યું છે કે ચોરીના ઈરાદે જ આ હુમલો કરવામાં આવ્યો છે એવી અત્યારે તો વિગતો છે. બિલ્ડિંગના સીસીટીવીમાં એક વ્યક્તિની હિલચાલ પણ કેદ થઈ છે. તો આ તમામ સમાચારો અપડેટ મળી રહ્યા છે. સૈફના પર થયેલા હુમલાને લઈને એક તરફ એમની સારવાર ચાલી રહી છે, બીજી તરફ તપાસ સમિતિ દ્વારા અત્યારે તપાસનો જે દોર છે એ તેજ કરી દેવામાં આવ્યો છે.
था, ऐसा इन्वेस्टिगेशन में पता चला है। एक्यूज्ड फायर एस्केप का यूज करके इनके घर पे गया था, ये भी पता चला है। अभी तक के इन्वेस्टिगेशन में ये एक चोरी का अटेम्प्ट था, ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है। एक्यूज्ड को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है और एक बार एक्यूज्ड अरेस्ट हो जाता है तो उसके बाद आगे के डिटेल्स ये हम आपसे डिस्क्लोज कर पाएंगे। एक एक्यूज्ड आइडेंटिफाई हो चुका है, उसने स्टेयरकेस का यूज किया था, ये पता चला है। उस एक्यूज्ड को अरेस्ट करने के लिए टीम्स फील्ड पर है।
10 डिटेक्शन टीम्स हैं जो अलग अलग डायरेक्शंस में काम कर रही है। एक एक्यूज्ड है, वो एक्यूज्ड की मूवमेंट उस अपार्टमेंट में कल रात में ये इंसिडेंट्स के समय पे देखी गई है और उस दिशा में इन्वेस्टिगेशन चल रहा है।
અને આજ અંગે વધુ વિગતો મેળવીશું મારા આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, શું વધુ અપડેટ? કારણ કે જે પ્રકારે સીસીટીવીમાં એક વ્યક્તિની હિલચાલ હોવાની વાત સામે આવી રહી છે, હાઈ સિક્યુરિટી હોવા છતાં એક્ટર પર હુમલો થયો, અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
મહત્વની વાત જ એ છે કે સૈફ અલી ખાન એને ઘેરાબંધીમાં ઘર એનું આવેલું હોય, કારણ કે આવડા મોટા સેલિબ્રિટી અને બીજી તરફ કે જે નવાબ તરીકે ઓળખાય છે, એમના ફાધરથી લઈ અને એમના જે દાદા હતા ત્યારથી લઈને એ નવાબ પરિવાર છે એ ખૂબ જ ધનાઢ્ય કહેવામાં આવે છે અને એને જ એટલા માટે જ સિક્યુરિટીનું ધ્યાન રાખવામાં આવે છે. અને સિક્યુરિટી પર્પઝથી લઈ એ 1થી 7 માળનું જે બિલ્ડિંગ છે તમામે તમામ ગેટ ઉપર જવું હોય તો અલગ અલગ પરમિશનોની જરૂર પડે. ગેટની અંદર જ તમે જઈ ના શકો એ પ્રકારની સિક્યુરિટી છે સૈફ અલી ખાનના ઘરની બહાર ગોઠવવામાં આવેલી હોય છે. પરંતુ સો એન સો કારણોસર આ હુમલાખોરો અંદર કેવી રીતે ગયા એ સૌથી મોટો તપાસનો વિષય છે, કારણ કે જે ત્યાંની જે સિક્યુરિટી એજન્સી છે એના ઉપર પણ પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે, મુંબઈ પોલીસ ઉપર પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. બીજી મહત્વની વાત એ કડી સામે આવી છે કે જે હુમલાખોરો હતા કે જે ફાયર સેફ્ટીની જે સીડી જે હોય સીડી ઉપર ચડીને ગયા હતા. 5 હુમલાવરો હતા અને પાંચમાંથી એક જે છે 7મા માળે પહોંચે ને એટલે એની જે મેડ છે, એટલે કે ખાસ ધ્યાન રાખવાવાળી મહિલા સૈફ અલી ખાનનું એની તમામ રીતે દેખભાળ રાખવાવાળી જે મહિલા હતી એણે પહેલા હુમલાખોરને જોયો અને ચીસા ચીસ છે કરવા લાગી હતી. પહેલા એ પણ વાત સામે આવી હતી કે મેડ જે છે એના થકી જ આ હુમલાખોરો એ ઘરની અંદર પ્રવેશ્યા હતા અને ત્યારબાદ આખી ઘટના ઘટી હોય, પરંતુ મેડ પોતે જ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કયા વ્યક્તિઓ હતા, કોણ હતા, એમના ચહેરાના સ્ક્રેચ પણ છે તેમણે બનાવડાયા છે. અને બીજી મહત્વની વાત કે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક હવે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. દયા નાયક એટલે કે બોમ્બેની અંદર સેલિબ્રિટી કે અન્ય જે પણ હુમલાઓ થયા એમાં તમામ રીતે ખૂબ જ સારી રીતે કામગીરી કરવાવાળા એ દયા નાયક છે. અને દયા નાયકના નામથી જ એવું કહેવામાં આવે છે કે જે દુશ્મન દયા નાયકનું જો નામ પડે તો એને તરત જ ગભરામણ થવા માંડે છે. એટલે હવે દયા નાયક છે તે પણ ટીમમાં સામેલ થયા છે. એમના નીચે 3 ટીમો અને ઓલ ઓવર જો આપણે વાત કરીએ તો મુંબઈ પોલીસે 10 ટીમો છે બનાવી દીધી છે. 10એ 10 ટીમો છે એ હાલ તપાસ કરી રહી છે. મોડી રાત્રે સૈફ અલી ખાનને લીલાવતીમાં દાખલ કરવામાં આવ્યા, જેમાં ડોક્ટરના કહેવા પ્રમાણે 6 છરીના ઘા છે મારવામાં આવ્યા છે. 2 ઘા છે એ ખૂબ ગંભીર છે અને એક ઘા કે જે 2.5 ઇંચ જેટલું ચપ્પાનો જે ભાગ કરોડરજ્જુની નજીક હતો તે નીકાળવામાં આવ્યો, એટલે ખૂબ ગંભીર ઈજા પણ સૈફ અલી ખાનને થઈ છે. અને સૈફ અલી ખાનની ઈજા થતા હજી આજનો દિવસ એને આઈસીયુમાં રાખવામાં આવશે. આવતીકાલે પણ ઇન્વેસ્ટિગેશન માટે પણ આઈસીયુના બાજુના રૂમમાં રાખવામાં આવશે અને ત્યારબાદ એને સ્પેશિયલ રૂમમાં ખસેડવામાં આવશે.
જી
સૈફ અલી ખાનને હજી ઘરે આવતા ઓછામાં ઓછા 4થી 5 દિવસ થશે, પરંતુ આ બધાની વચ્ચે સીસીટીવી, આટલી બધી સિક્યુરિટી અને સિક્યુરિટી હોવા છતાં પણ એક સેલિબ્રિટી અને ધનાઢ્ય વ્યક્તિ ઉપર હુમલો થયો એટલે મુંબઈ પોલીસ ઉપર પણ જે વિપક્ષના નેતાઓ છે, સાંસદો છે, તમામ લોકો આકરા પ્રહાર કરી રહ્યા છે, કહી રહ્યા છે કે સેલિબ્રિટી સુરક્ષિત નથી તો સામાન્ય વ્યક્તિનું તો શું વાત કરવી.
જી
એટલે તમામ રીતે આખો જ જે ઘટનાક્રમ છે સામે આવી રહ્યો છે અને આમાં ઘટનાક્રમમાં એક આરોપીની ઓળખ થઈ હોય તેવા જે ડીસીપી છે દીક્ષિત ગેડમ, તેમનું કહેવું છે અને એ બાબતે પણ હાલ તપાસ ચાલી રહી છે. જી.
બિલકુલ ઉમંગ, આભાર સમગ્ર જાણકારી આપવા બદલ. તો સૈફ અલી ખાન અત્યારે ખતરાની બહાર છે, પરંતુ સવાલો મુંબઈ પોલીસ સામે પણ ઉઠી રહ્યા છે. હાઈ સિક્યુરિટી હોવા છતાં હુમલાખોર ઘરમાં પ્રવેશ્યો કેવી રીતે, એને લઈને સવાલ છે. આ તમામ દ્રશ્યો કે જ્યાં એક તરફ લીલાવતી હોસ્પિટલમાં સૈફ અલી ખાનની સારવાર ચાલી રહી છે, ત્યારે પરિવારજનો સતત તેમના હાલચાલ ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ પહોંચી રહ્યા છે. ડોક્ટરના કહેવા પ્રમાણે તેઓ હવે ખતરાથી બહાર છે. તેમની ન્યુરો સર્જરી અને પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી છે. બીજા દ્રશ્યો હુમલા સમયના છે કે જ્યારે હુમલો કરવામાં આવ્યો હતો સૈફ અલી ખાનના ઘર પર અને ત્યારબાદ તેમની મેડ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. હુમલાખોર દ્વારા 6 ચપ્પુના ઘા તેમણે મારવામાં આવ્યા હોવાના પણ અત્યારે સમાચાર છે અને તેને જ લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જે દ્રશ્યોમાં પણ જોઈ શકાશો કે અલગ અલગ 10 ટીમો બનાવવામાં આવી છે અને 10 અલગ અલગ પોલીસની ટીમો દ્વારા અત્યારે સતત તપાસ કરવામાં આવી રહી છે. જેમાંથી ડીસીપી દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે એક વ્યક્તિની ઓળખ કરવામાં આવી છે અને સીસીટીવીમાં પણ એક વ્યક્તિની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. અને આ જ મામલે વધુ એક મોટા સમાચાર પણ કે જ્યાં મુંબઈમાં એક તરફ બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન ઘર પર હતા, એ દરમિયાન એમની પર હુમલો થયો. મહારાષ્ટ્રમાં રાજનીતિ તેજ થઈ છે. શિવસેના, યુબીટી અને કોંગ્રેસે હવે સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે. એક તરફ સૈફ અલી ખાન પર હુમલાની ઘટના બને છે, પોલીસ સામે સવાલો ઉઠી રહ્યા છે, તો વિપક્ષ પણ આમાં કૂદી પડ્યું છે અને મહારાષ્ટ્રમાં રાજનીતિ તેજ થઈ છે. સૈફ અલી ખાન પર જે હુમલો થયો છે તેને લઈને વિપક્ષે સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે.
लॉ एंड ऑर्डर की जिम्मेदारी राज्य सरकार की होती है, जनता ने उनको वोट कर कर ये जिम्मेदारी दी है। चप्पा चप्पा इस शहर का हो या महाराष्ट्र का हो, उसकी जिम्मेदारी सरकार की बनती है और पुलिस टीम्स की बनती है। बीड़ में हमने देखा एक पॉलिटिकल हत्या हुई है, वहां पे भी उन इंसाफ की लड़ाई लड़ रहे हैं, इंसाफ अब तक नहीं मिला है। उनके तार कहाँ तक जुड़े हैं उस सरपंच मर्डर में सब जानते हैं, उसके विरोध प्रदर्शन हो रहे हैं, पर कोई उसको लेकर अकाउंटेबिलिटी तय नहीं हो रही है। आज अगर पुलिस पेट्रोलिंग सही मायने में बांद्रा में होती, जहां पे ये तीनों घटनाएं हुई हैं, तो शायद इस तरीके का इंसिडेंट नहीं होता। मैं उम्मीद करती हूँ इससे हम सब जागरूक रहेंगे और आम आदमी राज्य सरकार से थोड़ी अकाउंटेबिलिटी मांगेगा, क्योंकि अगर सेलिब्रिटी सुरक्षित नहीं है तो हम सबकी सुरक्षा खतरे में है।
देखिए, महाराष्ट्र में कानून व्यवस्था पूरी तरह से चरमरा गई है। शासन का माने सरकार का प्रशासन पर दबाव है, राजनीतिक हस्तक्षेप है और इसका सबसे बड़ा उदाहरण तो हम बीड़ में रोज देख रहे हैं।
पुलिस प्रशासन का खुद का एक रिपोर्ट ये कहता है कि मुंबई, पुणे, नासिक और नागपुर, यहाँ पर सबसे ज्यादा महिलाओं पे शोषण के केसेस हुए हैं। महाराष्ट्र में सबसे ज्यादा महिलाएं गायब है। अगर मुंबई जैसे हमारी आर्थिक राजधानी में बाबा सिद्दीकी जी का मर्डर हो जाता है, सलमान खान को अपने घरों के खिड़कियों पर बुलेट प्रूफ कांच लगाने पड़ते हैं और सैफ अली खान को घर में घुसकर उन पे हमला हो सकता है, किसी भी मंशा से आया हो, किस मंशा से आया है, चोरी करने के लिए आया है या कुछ और है, ये तो जांच के बाद पता चलेगा। तो ये सरासर गृह मंत्री का और सरकार का फेलियर है।
इस देश में सेलिब्रिटी जो वीआईपी लोग हैं, अगर वही सुरक्षित नहीं है तो आम लोगों का क्या होगा? कभी सलमान खान के घर के बाहर फायरिंग हो जाती है, सैफ अली खान को चाकू से घोंप दिया जाता है, बाबा सिद्दीकी की दिन दहाड़े गोली मारकर हत्या कर दी जाती है। लॉ एंड ऑर्डर नाम की कोई चीज बची है महाराष्ट्र में कि नहीं? मुंबई पुलिस हो चाहे महाराष्ट्र पुलिस हो, उनके ऊपर जो गृहमंत्री जी बैठे हैं देवेंद्र फडणवीस जी, उनको संज्ञान लेना चाहिए उनको। अरे हम लोग अगर सुरक्षित ही नहीं रहेंगे मुंबई जैसे शहर में और इतने बड़े बड़े पदों पर बैठे लोग, सैफ अली खान कोई साधारण आम चलते आदमी नहीं है, नवाब पटौदी के खानदान से है, एक फिल्म स्टार है, तो ऐसे लोग भी अगर सुरक्षित नहीं है तो आप बताइए कि आम आदमी का क्या होगा।
जो हमला हुआ है, पुलिस के द्वारा जो प्राप्त जानकारी मिली है उसके तहत कोई चोरी के मंशा से कोई व्यक्ति उनके घर घुसा और आपसी झड़प में कुछ उन्हें माइनर इंजरीज आई है, इस प्रकार की जानकारी है। अस्पताल में उनका इलाज चल रहा है। पुलिस इस पूरे मामले को खंगालेगी।
અદાણી પર આરોપ લગાવનારી હિન્ડનબર્ગ રિસર્ચને તાળા લાગ્યા છે. સ્થાપક નાથન એન્ડરસને હિન્ડનબર્ગને બંધ કરવાની જાહેરાત કરી છે. સ્થાપનાનો મકસદ પૂર્ણ થતાં જ બંધ કરીશું કંપની તેવું એન્ડરસને જણાવ્યું છે. કહ્યું કે લાંબો વિચાર વિમર્શ કરીને બંધ કરવાનો નિર્ણય લીધો છે. લાંબો લેખિત સંદેશ જારી કરીને નિર્ણય અંગે જાહેરાત કરવામાં આવી છે. નાથન એન્ડરસને 2017માં હિન્ડનબર્ગની સ્થાપના કરી હતી. અદાણી અને સેબી પર રિપોર્ટ જાહેર કરી આરોપ પણ લગાવ્યો હતો. વિશ્વના અલગ અલગ દેશોમાં પણ મોટા ખુલાસા કર્યા હતા. મોદી સરકારની કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ. આઠમા પગાર પંચને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. 2026માં સાતમા પગાર પંચનો સમય પૂર્ણ થાય છે, તેવામાં 2026થી દેશમાં આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે.
વિગતો સાથે સંવાદદાતા વિજય જોડાઈ ગયા છે. વિજય, 2026થી દેશમાં લાગુ થશે આઠમું પગાર પંચ, શું અપડેટ?
બિલકુલ, કેન્દ્રીય કેબિનેટની બેઠક જે વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં મળી હતી તેની અંદર આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જેના અંગે ઘણા લાંબા સમયથી કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તે માંગ